ઘીની ફેક્ટરી અને નશીલા પદાર્થો સાથે પોલીસના અધ્યક્ષ અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો સકલ ખુલ્લું.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું એમ.
આ કોણ છે?
આ નકલી ઘીના ડબ્બા છે. અને મેડમ એમ કહે છે કે મારો ઘરવાળો છે. આ નકલી ઘીનું કારખાનું છે, આ નકલી ઘીનું કારખાનું. તમારી પાસે પરમિટ છે?
અરે હું તમને એ તો કહું.
આ જગાનું છે તમારું કાંઈ?
લાયસન્સ છે તમારી પાસે?
તો તમે જગાનું નથી ને?
ના ના, એટલે મારી પાસે જીએસટી નંબર, ફૂડ લાયસન્સ બધું છે, ફસાઈ ને બધું છે.
લાયસન્સ હશે પણ ક્યાં જગાનું? કઈ જગાનું? કઈ કઈ જગા? અલગ હોય, આઈનું નહીં હોય
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ ને બધું છે.
છે ને? આ તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સાંભળો.
આઈનું છે.
હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
બનતા હોય ને એ આવી રીતે રાખડી બાંધવાનો વિડીયો વાયરલ કરો ભાઈ લોકો.
આલ્યો વિડીયો રાખડી બાંધવાનો, આલ્યો આલ્યો રાખડી બાંધવાનો વિડીયો બતાડો.
વિડીયો નાખ ભાઈ, નાખ રાખડીના વિડીયો.
આલ્યો રાખડીનો વિડીયો તમારો. આલ્યો રાખડીનો વિડીયો
નકલી ઘીનું કૌભાંડ. ભાઈ આવો આવો, નકલી ઘીનું કૌભાંડ જો. આ નશો કરેલો હોય એને વાઇટિંગ કરેલું બધું જો. આ નકલી ઘીનું કૌભાંડ હાલે. હા મેડમ છે ને, મેડમ આઈડી કાર્ડ બતાવો. મેડમ આઈડી કાર્ડ બતાવો, show me your ID card.
બોલા બોલા, આપણે રાવડી ચોકીમાં ફોન કરો.
બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો પડે. ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે મારે જોવું છે.
ભલે જ્યાં આવે ઈ.
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે, આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે, જોઈ લો પાછળ. ના આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે,
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના 11 વાગે આ લોકો અહીંયા આવેલા છે, નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમ ને કહેવાય, આ જો આ ઘીના ડબ્બા જો. કોઠારિયા સોલવન્ટ રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું. આ જો આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે, અહીંયાના રહ્યા અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે.
એમ કે એના ઘરવાળા હે.
એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું એટલે.
અહીંયા રહેતા તમામ
ના, આ સાહેબ એમ કે ને કે પ્રાઇવેટ પ્રોપર્ટી આમાં ધંધો હાલે, તો આપણે એને કેવું હોય કે ધંધો હાલે ને તો ભલે હાલતો. વિડીયો અહીંયા આપણી પાસે. અરે એ TV9 વાળા આવે હમણે.
પોલીસ નો સપોર્ટ દે, પોલીસ નો સપોર્ટ દે.
તમે હું કામ નથી કહો, પણ તમે હું કામ નથી કહો, જવા દો.
હાલે ભાઈ, જાવા દે તો, જવા દે તો, જવા દે તો.
તમે કાંઈ એમ કીધું ભાઈ વિડીયો ન ઉતારતા એમ.
હા, જવા દો. તો અમે ફરિયાદ કરીએ, પણ અમે ફરિયાદ કરીએ, લઈ આવો તાલુકા.
જવા દીધા તો કીધું હાલો, આ બેનને કીધું હાલો પોલીસ સ્ટેશન. હો, તો આવો આવો, કોણ ના પડે?
હા, હાલો, હું આવું. હા, આવી ગયું.
હાલો
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને ન્યૂઝ વાળાને બોલાવો.
ન્યૂઝ વાળાને બોલાવો ને ભાઈ, એને બોલો બોલો.
બોલાવો.
ઓનલાઈન કર.
ના સાહેબ એમ કે ને કે
ઓનલાઈન
ફરિયાદ ની ના નથી પાડી
જવા
કરી નાખો,
કોઈને,
દેવાનો હોય.
લાઈવ કરો
કોઈ
લાઈવ જ, લાઈવ જ છે.
ઇમરાનભાઈ, લાઈવ કરો.
ફરિયાદ ની ના નથી પાડી. બેનને કીધું આપા તપા કરો.
અલા ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
હાલો, કોણ ના પડે? હાલો,
અરે એમ કે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે.
પેલા જ કીધું, પેલા જ
પેલા જ
આખો લતો
તમને કીધું,
કીધું.
જનતા જનતા બધાય આવશે, બધાય
અને હજી કેવું કે હાલો હજી ફરિયાદ કરો.
હા સાહેબ, મારી વાત.
ફરિયાદ કરવી છે ને તમારે?
હા કરશી, હા કરશી.
હા, કરવાની.
હાલો હાલો
હાલો આવો પોલીસ સ્ટેશન.
લત્તા વાળા બધા બેસવું નથી, અમે આવી જાય તાલુકા, અમે જોઈએ.
હાલો હાલો. હા તો હાલો હાલો આવો, હાલો હાલો તાલુકા આવો, હાલો
આવે આપા જોઈ લો ને, આવી જાઓ. હાલો
હાલો બધાય ગાડીઓ લ્યો,
હાલો.
હાલો ભાઈ, બે વાળો બે.
બધાય હાલો.
હે,
ના ના, એ
સિલેક્શન આવે ભાઈ. ના ના,
એ પ્રેસ વાળાની
અહીંયા
પ્રેસ વાળા
બાબત
થાય ભાઈ.
અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
જોઈ, મારે પ્રેસ વાળાનું કામ નહીં.
ભાઈ જે
તમારે જે કઈ હોય ને એ બધું
ના ના, ઉભા રહ્યો.
થાય
દારૂની બોટલ હતી.
મારે પ્રેસ વાળાને કઈ.
હા ભાઈ, ભલે જે હોય, દારૂ હોય, બધી તપાસ થાય.
હા, અરે હોય એટલે હું.
હા, તપાસ થાય.
અરે વિડીયો પણ આ સાહેબ એમ કે ભલે હોય એમ, એમને ઉતારાનો વિડીયો એમ કે
હા હા, ઉતાર ઉતાર.
એટલે શું કે
ભલે હોય એટલે દારૂની બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ.
હા,
શું હે?
તમે એમ કે દારૂની બોટલ હોય તો ભલે હોય
દારૂની બોટલ હતી અહીંયા મેડમ, દારૂની બોટલ.
ક્યાં છે, ક્યાં છે?
દારૂની બોટલ હે?
આર્યો વિડિયો, આર્યો વિડિયો.
એ અંદર હે.
હે, હા, તમારે ફરિયાદ કરવી છે
આ તો તપાસ થાય ને, તમારે ફરિયાદ કરવી ને કરી દો.
હા,
હો, ફરિયાદ લઈ દો.
હા, અરે ફરિયાદ લગતા ના કરવી, મારે નથી કરવી.
તમે અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
હે, આપા લતો આવો, આપો લતો આવો. કોણ ના પડે?
ભાઈ? ઘી નું કીધું, અમે ઘી નું કીધું,
તમે એમ કહો કે કેમ? તમે એમ કહેતા હતા,
દારૂ પીધો હે, તમને કીધું નશો કર્યો હે, ઈ
દારૂ નું નથી કીધું. હે,
તમે એમ કહેતા હતા,
લોકોએ નશો કરેલો પદાર્થ અહીંયા પડ્યો.
ક્યાં છે, ક્યાં છે?
એરિયો એરિયો અહીંયા દારૂની બોટલ.
દેખાડો મને.
આર્યો વિડિયો ઉતાર્યો હે આખા લતા.
ક્યાં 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 છે વિડીયો?
આર્યો બતાવો તો હમણાં વિડિયો ઉતાર.
નહીં, મને બોટલ તો દેખાડવી જોઈએ ને, મને તો બોટલ દેખાવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડું જોઈએ જાણી, પણ વિડીયો અમે ઉતારેલો હોય.
તમે એને આમો સપોર્ટ કર્યો.
હે હે છે, હા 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 હા, ના જરાય નો રાખ,
તમારે અહીંયા વસ્તી રહેશે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો? તમે રાખો
તમારે
અહીંયા નથી રાખવા.
તો અત્યારે મારી એક
આવી રીતે ન કરાય
હા,
વસ્તુ સાંભળો,
કે એની પ્રાઇવેટ પ્રોપર્ટીમાં
તમારે ફરિયાદ કરવાની છે
મારી એક વસ્તુ શાંતિથી સાંભળો,
હા, કરવાની.
તમારે. હા તો હાલો હાલો
ફરિયાદ કરવાની છે.
અમે શું કામ
તમે
હાલો.
આવે? અમે હમણાં પ્રેસને
તો
એ મેડમ એમ નહીં,
બોલાવી.
કેવી રીતે આવું?
તમે ઉભા રહ્યો, પણ 5 મિનિટમાં પ્રેસ આવી.
તો ફરિયાદ ન કરવી તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
મારી વાત સાંભળો.
એ ના લઈ જાઓ, પણ ભલે ના લઈ, અમે પ્રેસને બોલાવી, હમણાં એને
હે,
એટલે તમારા
વિડીયો દઈ જાય, વાયરલ
હા
સ્ટાફમાં હે ક્યાંય
કરી.
હા
રિલેટિવમાં હે એવું હે કઈ?
આ સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું સાહેબ, તો
હા,
ના,
આપણે અંગત છે. અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દો ભાઈ અહીંયા.
પ્રેસને બોલાવવાનો ઓલાને.
પ્રેસ ને બોલાવો.
આવે બે.
હા બસ.
2 મિનિટ સાહેબ, તો પછી તમે
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી એ લઈ જાય, એની ગાડી,
ના ના, એવી રીતે કેવી રીતે લઈ જાઓ તમે?
હા એની ગાડી લઈ જાઓ, અમને કાંઈ એ ભલે લઈ
બરોબર? હા
પણ કેવી રીતે લઈ જાઓ?
જાય, એ પ્રાઇવેટ પ્રોપર્ટી.
હા હા, બસ.
હા જાઓ.
હો,
હવે મેટર કેવી કરવી આપણે?
હા,
આ ભાઈ આવી ગયા, એ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને.
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય. પોલીસ
હા હા,
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ. તમે પોલીસ સ્ટેશન આવો છો ને?
તમે આ ન્યૂઝ વાળાને
તમે પોલીસ સ્ટેશન
પેલા ન્યૂઝની
બોલાવી લો, ન્યૂઝ વાળા
આવો છો ને?
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ,
લાઈવ કરી લે ને જુસફભાઈ, પછી ભલે એને કેસ
હે,
એક પ્રેસ not આપવા દો,
કરવા.
કાંઈ વાંધો નહીં, આપો ને.
પ્રેસ આવી
પણ મારું શું કામ છે?
પ્રેસ not આપવા દો. તમને કઈ વાંધો તો તમે 10 મિનિટ વેટ
પણ મારું શું કામ છે?
હા બસ, એને
કરો.
હે,
મેડમ
પ્રેસ નોટમાં તમે અમારું
અમે અમારું કઈ કામ જ નથી ભાઈ.
તો તમે જવા દો,
તો તમે એને લઈ ન જઈ શકો.
શું કામ લઈને જાવ છો તમે?
અમને પ્રેસ not આપવા દો.
તમે જઈ શકો, એ ભલે રહ્યા.
તમે મેડમ ને શું કામ લઈને જાઓ મેડમની
અમે પ્રેસ not
ફરિયાદ
માં કાઢો.
અપાવી
કરવી ને તમારે એટલે
હા,
ના ના ના, નથી
ના,
અમે હવે નથી કરવી, હવે ફરિયાદ.
કરવી. ભલે રહ્યા મેડમ, ભલે રહ્યા.
મેડમ ને કાઢો.
હા ભાઈ, ભલે રહ્યા.
અમે પ્રેસ not અપાવી એના નામની.
પેલા તમે નક્કી કરી લ્યો, બરોબર?
ના, પ્રેસ આવશે ને.
ઉભા એના
કઈ વાંધો નહીં ભાઈ, તમે
આ મેડમ ને નથી લઈ
નામની.
લઈ લ્યો તમે.
જવા.
હા બસ, ઈ બેના ફોટાની પ્રેસ not આપવા દો.
મેડમ ને ઉતારી દો, તમે જવા દો.
હાલો ભાઈ,
મેડમ ને ઉતારી દો.
અમારે ફરિયાદ નથી કરવી બસ.
આ પીસીઆર ના નંબરે લઈ લ્યો.
આ લઈ લ્યો, લઈ લ્યો, પીસીઆર ના નંબર લઈ લ્યો.
હા, લઈ લ્યો. અને આ સાહેબનું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા.
હા,
મારું નામ
ઝાલા સાહેબ,
તમારી યારે કોઈ વસ્તુ નથી
નિર્મળસિંહ
હા ઝાલા સાહેબ,
સાહેબ, આપણે એ લોકોની ખાલી પ્રેસ not આપવીએ.
મહીપતસિંહ ઝાલા. મારું નામ નિર્મળસિંહ મહીપતસિંહ ઝાલા લખી લીધું.
તો મારી વાત સાંભળો, મેડમ ને ઉતારી દો, મેડમ ને ઉતારી દો.
આવી ગયો ને વિડીયો? નથી ઉતારવા.
હા, હું કામ નથી ઉતારવા?
મેડમ ને પ્રોટેક્શનમાં રાખ્યા એ લોકોએ.
અરે ફરિયાદ મારે પોલીસ સ્ટેશન લઈ જવા એને.
પોલીસ નો સાથ દે હે.
અરે પ્રેસ not આપવી અમારે કેમ?
હું પોલીસ સ્ટેશન લઈ જાઉં ને ભાઈ.
પણ અહીંયા અમારે અહીંયા જાહેર કરવું છે.
હા, એ તમે કેમ માર ન કરવાનું હોય હો. હા,
તમને અમે તમને બોલાવ્યા હે સાહેબ, એટલે અમે કહીએ એમ તમારે કરવું પડે.
અલે તું ના જતો,
જોઈ જા.
જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લ્યો ને, અહીંયા ને અહીંયા ધોઈ નાખો ને.
મારો શું વાત છે?